ત્યારે આદિવાસી સમાજની બહુલ વસ્તી ધરાવતા narmada જિલ્લામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં જર્જરિત ઓરડાઓ અને શિક્ષકોની ઘટ સહિતની ફરિયાદો વારંવાર ઉઠતી રહે છે. ત્યારે દેડીયાપાડાના ખાપરબુંદા ગામે પ્રાથમિક શાળાના જર્જરિત ઓરડાઓને લીધે બાળકોને ખાનગી સ્થળે અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. જ્યારે મધ્યાહન ભોજનનો રૂમ પણ બિસ્માર હાલતમાં હોવાથી ભોજન પણ અન્ય જગ્યાએ બનાવવામાં આવી રહ્યું છે. તો આપને જણાવી દઈએ કે આશરે ચારસોની વસ્તી ધરાવતા ખાપરબુંદા ગામમાં પ્રાથમિક શાળામાં માત્ર બે ઓરડાઓ છે અને તે પણ જર્જરિત હાલતમાં છે. ત્યારે ગામના આગેવાનો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં શાળાનું નવું મકાન ન બનતા ગામના બાળકો ગામની પ્રાથમિક શાળાને છોડીને અન્ય સ્કૂલોમાં એડમિશન લેવા માટે મજબૂર બન્યા છે, જેને કારણે ગામની શાળામાં બાળકોની સંખ્યા ઓછી થવા લાગી છે. ત્યારે તાત્કાલિક ધોરણે શાળાના ઓરડાઓ બાંધવામાં આવે એવી ગ્રામજનોની માંગ ઉઠી છે.
રોજગારનું જ બીજું ફળિયું એટલે ખાપરબુંદા ગામે અત્યારે અમે પ્રાથમિક શાળાની મુલાકાતે આવ્યા હતા. તો પ્રાથમિક શાળામાં છેલ્લા પાંચેક વર્ષથી આ ઓરડાઓ જર્જરિત હાલતમાં છે. અહીંયા આમ જોઈએ તો ગામમાં સાડી ચારસો ત્રણસોથી ઉપર લોકો વસવાટ કરે છે અને બાળકોની સંખ્યા પણ સારી છે, પરંતુ ઓરડાઓ જર્જરિત થવાના કારણે અત્યારે બાળકોને ખૂબ મોટી ભણવાની ભણવા મોકલવામાં પણ વાલીઓમાં પણ એક ડરનો માહોલ છે. અને અત્યારે અત્યારે આમ એક આગેવાનના ઘરે બાળકો ભણે છે, તો આ એક વિકાસશીલ ગુજરાતમાં દુઃખદ વસ્તુ છે. તો સરકારશ્રીને એ ધ્યાન ધરવા માગીએ છીએ કે તમારો જે સ્વાગત કાર્યક્રમ ચાલતો હતો એ વખતે હું પોતે અરજદાર વસાવા અમૃતભાઈ, હું પોતે અરજી નાખી હતી અને તે વખતે મામલતદાર દ્વારા પણ અમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આ ઓરડાઓ મંજૂર થઈ જશે, પરંતુ એક વર્ષ પૂર્ણ થયું, હાલ ઓરડાઓ બિલકુલ મંજૂર થયા નથી.